શ્રી, આદરણીય શિક્ષક શ્રી, તમને મારા ખૂબ ખૂબ નમસ્કાર. હું મુદ્રા આજે તમારા સમક્ષ એક નાનકડું વક્તવ્ય રજૂ કરવા જઈ રહી છું. મારો વિષય છે સ્માર્ટ એટલે શું? શું આજના યુગના બાળકો વધુ સ્માર્ટ બની રહ્યા છે? ચતુર, ચાલાક, બુદ્ધિમાન અને હોશિયાર. શબ્દકોશમાં સ્માર્ટ શબ્દ માટે આ શબ્દો જ આપેલા હોય છે, પણ આજના યુગમાં લખાયેલા અર્થ અને વ્યવહારમાં વપરાયેલા અર્થ બંને અલગ અલગ હોય છે. કઈ પરિસ્થિતિમાં વ્યક્તિ કઈ રીતનું વર્તન કરે છે તે માટે થઈને જ આ બધા શબ્દોનો ઉપયોગ કરવામાં આવે છે. ચતુર વ્યક્તિ એવા લોકોને કહી શકાય કે જેઓ કોઈ પણ પરિસ્થિતિમાંથી, કોઈ પણ મુશ્કેલીમાંથી પોતાને અને પોતાના આસપાસના લોકોને બહાર નીકળવાના રસ્તા શોધી લેતા હોય છે. ચાલાક વ્યક્તિ એવા લોકોને કહી શકાય કે જેઓ પોતાના કામ કરાવવા માટે સારી કે ખોટી રીતનો ઉપયોગ કરીને પોતાના કામ કઢાવી લેતા હોય છે. બુદ્ધિમાન વ્યક્તિ એવા લોકોને કહી શકાય કે જેઓ ભણવામાં હોશિયાર હોય અને કેટલાક વિષયોનું અધ્યયન કરીને તેમાં પારંગત થયા હોય. અને હોશિયાર વ્યક્તિ એવા લોકોને કહી શકાય કે તેઓ જે ભણ્યા છે, જે શીખ્યા છે તેનો ઉપયોગ કરીને કોઈ પણ કાર્યને સરળ રીતે પૂરું કરવામાં પારંગત હોય. આજના આધુનિક યુગમાં સ્માર્ટ હોવાની વ્યાખ્યા બદલાઈ રહી છે. ક્યારે, કોને, ક્યાં, શું અને કેટલી માત્રામાં કેવી રીતે કહેવું કે જેથી પોતાનો ફાયદો થાય, આવા વ્યક્તિઓને સ્માર્ટ કહેવામાં આવે છે. અંગ્રેજી ભાષા પરની પકડ સારી હોય, મન સુંદર હોય કે ના હોય, પણ કપડાં તથા દેખાવ સારી રાખવાની આવડત હોય અને કમ્પ્યુટર તથા મોબાઈલ ચલાવવાની આવડત હોય, આવા વ્યક્તિઓને દુનિયા સ્માર્ટ વ્યક્તિ કહેતી થઈ છે. હવે વાત કરીએ બાળકોના સ્માર્ટ હોવાની, તો સદીઓથી ચાલતી આવતી માનવ જીવનની પ્રક્રિયા કે જેમાં માતા નવા બાળકને જન્મ આપે છે અને તે બાળક પોતાના પૂર્વજોના બુદ્ધિ, વિવેક અને જીવન જીવવાની રીત સાથે જન્મે છે અને તેનાથી આગળ વધવાની સંભાવના સાથે જન્મે છે. જો આમ આજનું બાળક ભૂતકાળની યોગ્યતાથી આગળ વધે છે, કંઈક નવું કરે છે, કંઈક યોગ્ય કરે છે, તો તેને સ્માર્ટ કહી શકાય. મારા મમ્મી ઘણીવાર વાત કરતા કે જ્યારે અમે નાના હતા ત્યારે કોઈનો વર્ગમાં પહેલો નંબર આવ્યો હોય, કોઈ સ્પર્ધામાં નંબર આવ્યો હોય, કોઈને ગીત ગાતા સારું આવડતું હોય, કોઈને બોલતા સારું આવડતું હોય, તો આવા બાળકો સ્માર્ટ ગણાતા. પણ આજના આધુનિક યુગમાં બાળકોના સ્માર્ટનેસના પરિમાણ બદલાયા છે. પેઢી દર પેઢી બાળકો વધુ સ્માર્ટ બની રહ્યા છે, તે ન બદલી શકાય તેવું સત્ય છે. આજના યુગના બાળકો ટેકનોલોજીનો ઉપયોગ કરીને પોતાના જ્ઞાનને વધારીને પોતાની કુશળતામાં વધારો કરે છે. તેઓ ખુશ થવા માટે વીડિયો ગેમ રમે છે, વીડિયો દેખે છે અને ઇન્ટરનેટ પર પોતાના દોસ્તો સાથે મળે છે.
અને આજના બાળક તો પણ ટેકનોલોજી પૂરતા સીમિત નથી રહ્યા. તેઓ ટેકનોલોજીનો ઉપયોગ કરીને કંઈક નવું કરવાની ઈચ્છાવાળા અને સર્જનાત્મક બન્યા છે. આજના બાળક કોઈ પણ વાતને ઝડપથી સમજનારા બન્યા છે. આજના બાળક આજના જાણકારી એટલી વધી ગઈ છે કે તેમના દિમાગ દુનિયાને યોગ્ય બનાવવા માટે તત્પર થયા છે. તો કહી શકાય કે આજના યુગના બાળકો વધુ સ્માર્ટ બની રહ્યા છે. આ સાથે એ વાત પણ નકારી ન શકાય કે ટેકનોલોજી એક કડવી બાજુ એ પણ છે કે જેનાથી સ્માર્ટનેસ છીનવાઈ રહી છે. પૈસાની હવસમાં પાગલ થયેલા લોકોએ આ ક્ષેત્રને પણ છોડ્યું નથી અને સોશિયલ એપ્લિકેશન પર આખો દિવસ નવ્વાણું ટકા સમયને બરબાદ કરવાવાળા કન્ટેન્ટ ઉપલબ્ધ થતા રહે છે. અને બાળક એક એવો કોમળ છોડ છે કે તેમને જેમ વાળવામાં આવે તેમ તે વળે છે. અને તાકાતથી ભરપૂર કિશોર કિશોરીઓને જે દિશામાં લઈ જવામાં આવે તેઓ તે દિશામાં પોતાની તાકાતનો ઉપયોગ કરે છે અને ખોટી દિશામાં જતા તેમના માનસિક સ્વાસ્થ્ય પર અસર થાય છે. અંતે એટલું જ કહીશ કે આજના યુગના બાળક સ્માર્ટ તો છે, પરંતુ તેમને સ્માર્ટ બનાવવા પાછળ તેમના મા બાપનો રોલ ખૂબ જ મોટો છે. થોડું જોખમ તો છે, પણ મા બાપે જ નક્કી કરવું પડે છે કે તેમણે પોતાના સંતાનોને પાળેલા પશુ જેવા માયકાંગલા બનાવવા છે કે જેમાં દરેક નિર્ણયો તેમણે જ લેવા પડે, અથવા જંગલના વાઘ જેવા તાકાતવર અને સ્માર્ટ બનાવવા છે કે જેઓ પોતાની જિંદગીના નિર્ણયો યોગ્ય રીતે લઈ પોતાની જિંદગીને યોગ્ય બનાવી પોતાના ઘર, પરિવાર અને સમાજનું નામ દુનિયામાં રોશન કરે. અસ્તુ.